તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડનો કૃષિમંત્રીને પત્ર. સૂત્રપાડા તાલાલા પંથકમાં વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. એમએલએ આ રજૂઆત કરી પત્રમાં ઉલ્લેખ કર્યો. સાથે જ મગફળી, સોયાબીન સહિતના પાકને વ્યાપક નુકસાન થયું. તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા એમએલએ રજૂઆત કરી છે. તો મગફળી, સોયાબીન સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડે કૃષિમંત્રીને જે પત્ર લખ્યો છે એમાં આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૂત્રપાડા તાલાલા પંથકમાં વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને તાત્કાલિક સર્વે કરવામાં આવે, વળતર ચૂકવવામાં આવે તેવી એમણે રજૂઆત કરી છે. સાથે જ મગફળી, સોયાબીન સહિતના પાકને વ્યાપક નુકસાન થયું. તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા એમએલએ રજૂઆત કરી છે. તો મગફળી, સોયાબીન સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડે કૃષિમંત્રીને જે પત્ર લખ્યો છે એમાં આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૂત્રપાડા તાલાલા પંથકમાં વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને તાત્કાલિક સર્વે કરવામાં આવે, વળતર ચૂકવવામાં આવે તેવી એમણે રજૂઆત કરી છે.